ડીસા તાલુકાના આસેડા, ખરડોસણ, જૂના ડીસા તેમજ આજુબાજુના ગ્રામીણ વિસ્તારમાં આજે વાતાવરણ પલટાતા વરસાદના ઝાપટા પડ્યા હતા. તેના કારણે ખેડૂતોને નુકસાન ભોગવવાનો વારો આવ્યો છે.
બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકામાં આવેલ ખરડોસણ, આસેડા, જૂના ડીસા તેમજ આજુબાજુના ગ્રામીણ વિસ્તારોમાં વહેલી સવારથી કમોસમી વરસાદ વરસ્યો હતો, જેના કારણે રવિ પાકને મોટું નુકસાન થવાની સંભાવના છે. કેટલાક વર્ષોથી વાવાઝોડા તેમજ કમોસમી વરસાદના કારણે ખેડૂતોને નુકસાન વેઠવાનો વારો આવે છે, જ્યારે આજે પડેલા વરસાદના કારણે જગતના તાતને ફરીવાર નુકસાન વેઠવાનો વારો આવ્યો છે.
આ વરસાદના કારણે અમારે જીરું બગડ્યું છે ને રાજગરો બગડ્યો છે ને ઘઉં બગડે છે. સરકારને કહેજો કે અમને કોઈક ઉપાય કરે.
બીજા શું વાવેતરમાં નુકસાન થાય?
બીજું તો વાવેતર રાજગરો છે ને જીરું છે ને ઘઉં છે ને બાજરીઓ બગડેલી છે ને આ માવઠાના કારણે.